મને ભૂખ લાગી એટલે હાલ ને બસ નાસ્તો કરવા જાય.
હા, હાલો હાલો જઈ.
એટલે હું તો થાક્યો, તું કિક મારી તો. ઓય, અક્કલના ઓથમીર, આમાં કિક માર, આ કિક માર, પાટાવાળી કિક નથી મારવાની. બુદ્ધિનું લાટ.
હું થોડી આ કિક મારી શકું યાર, મારું શરીર તો જો યાર.
અવાજ હાલતા આમાં નહીં ચાલુ થાય, આપણે ગાડી લઈને જાવી.
હાલો હાલો.
હાલે, હું આગળ ગાબો માર દઉં, તું પાછળ માર દે. એટલે ઈ કાચની પાછળ નહીં, ઓલા કાચની પાછળ. ભૂંડા, તું મૂર્ખો છું. કાચ બંધ કરી દે, એસી કરવું હોય. એટલે આ મૂર્ખા, ઈ કાચ નહીં, આયો એટલે ચાપ દબાઈ ઊંચો થાય, ઈ કાચ બંધ કરી એમ કહું છું. અકલનો હોતમીર મૂર્ખો. એટલે હવે એને ખોલ તો ખરો, મૂર્ખો એક નંબરનો. સીટબેલ્ટ પહેર લે.
એટલે પણ આ જોને યાર, ટૂંકો પડે હે યાર, નથી થતો યાર. તને આવડતું હોય તો પહેરાઈ દે ને.
અકલ મઠા બુદ્ધિના બારદાન કેટલાક સો આવા મગજની નસો કે છે. આ સીટ બેલ્ટ છે કે આ સીટ બેલ્ટ છે? તારો ડોહાને ક્યાં હલવાડ્યો? આ સીટ બેલ્ટ છે, આ તો અહીંયા પહેરવાનો હોય કમરમાં. અકલ મઠા, એક કામ કર, ઉતર તું નીચે ઉતર, નીચે ઉતર.
તું મારા ઉપર ખારો હું લેવાનું તાસ ઘડીએ ઘડીએ? મારે નથી આવું તારી યાર, મારી ભૂખ મરી ગઈ હવે.
એટલે મારે આમ સોરી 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 સોરી, મારે તું ગુસ્સો થૂકી દે, ગુસ્સો થૂકી દે. એ ઉતર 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 ઉતર, ઉતરી જા તું હવે. આ ગળફો ચોંટાડ્યો મારા દરવાજામાં. અકલ મઠો એક નંબરનો. ઉતર, એક કામ, ઉતરી જા, ઉતરી જાવ તમે, ઉતર ઉપર.
આ તો અમને કઈ આવવાનો શોખ નથી, બરોબર? તે નાસ્તો કરવાનું કીધું એટલે હું હારે આવ્યો તો.
આપણે નો શોખ હોય કે ઉપર હાલ તેલ લેવા જા. બંધ કે દરવાજો. શું છે આને એક?
તે નહોતું કીધું તેલ લાવવાનું, તો તેલ લઈ આવ્યો. તાર જેવું કોણ થાય? હું તો લઈ આવ્યો બસ તે કીધું એટલે.